સુરતશહેરમાં આવેલ ઝોન 2 વિસ્તારમાં વ્યાજખોર વિરોધ ઝુંબેશ ભાટીના કોમ્યુનિટી હોલ ખાતે અભિયાન રાખવામાં આવ્યું હતું. વ્યાજખોરના ભોગ બનેલા સુરત કમિશનરે મુલાકાત લીધી. વ્યાજખોર વિરોધ સખ્ત કાર્યવાહી કરાઈ આશ્વાસન આપ્યું. 5 પોલીસ સ્ટેશન દ્વારા અભ્યાસ શરૂ કરવામાં આવ્યું, જેનામાં 50થી 60 લોકોએ ઉપસ્થિત રહ્યા હતા. Byte Anupamsinh Gehlot, Surat police commissioner.
આજે ડીસીપી ઝોન 2 વિસ્તારના આવનાર પોલીસ સ્ટેશનોમાં વ્યાજખોરોના વિરુદ્ધમાં લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે, જેમાં અહીંયા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. આમાં 50 જેટલા તો અરજદારો છે, એના પરિવારજનો છે અને આમાં અમારી અલગ અલગ પોલીસ સ્ટેશનો અલગ અલગ અમે ટીમો બનાવી છે. અમારે એના ડી સ્ટાફની ટીમ હોય, અધિકારીઓની ટીમ અલગ અલગ બનાવીને તાત્કાલિક એના ઉપર અત્યારે બી કાર્યવાહી ચાલુ કરી દીધા છે. આમાં જેટલા લોકો પુરાવા સાથે આવ્યા છે એના ઉપર તાત્કાલિક અમે એફઆઈઆર નોંધીએ છીએ અને જો અમે લાગે છે એક બે દિવસ તપાસ કરીને વધુ પુરાવા લેવાની જરૂર છે, એના ઉપર તુરંત ટીમો અત્યારથી લાગી ગયા, જેથી આવનાર 2-3 દિવસમાં બધા અમે જો એકદમ સકારાત્મક એમાં સોલ્યુશન અમે લાવીએ જોઈએ. સાથોસાથ અમે આપના થકી અને અહીંયા જેટલા અરજદારો આવ્યા છે એના થકી બધા લોકોને અપીલ કરીએ છીએ કે તમે તમારા દોસ્ત, યાર, મિત્રો આ બધાને બી તમે જાણ કરશો કે કોઈ આ પ્રકારના કોઈ પુરાવા લઈને આવે જેના સાથે બનતા હોય તો અમે લોકો એના ઉપર ગુના દાખલ કરીને તુરંત કાર્યવાહી.
વ્યાજખોરો વિરુદ્ધ કેવી કાર્યવાહી થશે?
જેટલા વ્યાજખોરો છે એના વિરુદ્ધ અમે અત્યારે જ ગુના દાખલ કરીએ છીએ અને ગુના દાખલ કરીને એના જેટલા બી જો ચીજો લીધા છે એના બી પરત કરવા માટે, એના સીઝ કરવા માટે, કોર્ટમાં લઈ જવા માટે અમે લોકો કાર્યવાહી કરીશું.